કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાસ શિયાળામાં બનતો મેથી ગુંદરનો ચૂરમો બનાવીશું. આ ચૂરમો બનાવી તમે 15થી 20 દિવસ માટે 2-2 3-3 ચમચી દરરોજ સવારે ખાશો તો તમને થાક, કમજોરી, સાંધાનો દુખાવો, વા જેવી બીમારી નહીં થાય અને તમારા હાડકાં પણ મજબૂત થશે. આ ચૂરમાને આપણે કંઈક એવી રીતે બનાવવાના છીએ કે જેમને ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ, બીપી જેવી બીમારી હશે એ પણ 2-2 ચમચી દરરોજ ખાઈ શકશે. એકદમ હેલ્ધી રીતે બનાવીને તૈયાર કરીશું આ ચૂરમાને. તો ચાલો પછી એકદમ હેલ્ધી અને શિયાળામાં ખાસ બનતો અને બધા જ રોગોમાં રક્ષણ આપતો એવો આ ગુંદર મેથીનો ચૂરમો બનાવવાનું આપણે શરૂ કરીએ. મેથી ગુંદરનો ચૂરમો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કઈ કઈ વસ્તુ અને કેટલી લેવાની એ જોઈ લઈએ. અહીંયા મેં 500 ગ્રામ બાવળનો ગુંદર લીધો છે. 500 ગ્રામ જ આપણે ઘઉંનો લોટ લઈશું. લોટ આપણે એ જ લેવાનો જે નોર્મલ આપણે રોટલી બનાવવા માટે વાપરીએ એ. એની સામે 250 ગ્રામ મેં સૂકું નારિયેળ છીણીને લઈ લીધું છે. તમે રેડીમેડ નારિયેળ આવે એ પણ લઈ શકો છો. એની સામે 500 ગ્રામ આપણે ગોળ લઈશું અને ઘી લેવાનું છે, પરંતુ ઘીનું મેઝરમેન્ટ હું હમણાં નહીં આપું, કેમ કે આપણે ગુંદરને તળીશું તો એમાં કેટલું ઘી જાય એના ઉપરથી આપણે ઘી લેવાનું છે. સાથે સાથે આપણે કાજુ, બાદામ અને તરબૂચના બીજ જે કે આપણે મગજતરી કહીએ એ લીધા છે. સાથે આપણે કંઈક મસાલાઓ લેવાના, સોટ પાવડર, ગંઠોડા પાવડર અને બત્રીસું પાવડર. અને અહીંયા આપણે મેથીનો પાવડર પણ લેવાનો છે 250 ગ્રામ જેટલો. હજી મેથીનો પાવડર આવી નથી રહ્યો ત્યાં સુધીમાં આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઘી લઈશું કઢાઈમાં. તો મેં અહીંયા 300 ગ્રામ જેટલું ઘી લીધું છે. પહેલાં એટલું ઘી આપણે ગરમ કરી અને ગુંદરને તળી લઈશું. તો જેમ જેમ આપણે ગુંદર તળીશું એમ એમ આપણે ઘીની જરૂરત લાગશે તો આપણે વધારે નાખીશું, પણ અત્યારે આપણે 300 ગ્રામ જેટલું ઘી નાખીએ. ઘીને થોડું ગરમ થવા દઈએ. ઘીને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે અને ઘીને થોડું વધારે પડતું ગરમ કરવાનું જ્યારે પણ ગુંદર તળીએ ત્યારે. તો થોડો એક ટુકડો નાખી અને આપણે ચેક કરી લેવાનું કે ઘી બરાબર ગરમ થયું છે કે નહીં. જેવો ટુકડો નાખીએ કે એવો એ ઉપર આવવો જોઈએ, મતલબ કે ઘી મસ્ત એવું ગરમ થઈને તૈયાર છે. તો થોડો થોડો કરી અને આપણે ગુંદર નાખતા જઈ અને બધા જ ગુંદરને તળી લઈએ. જો તમે ધીમી આંચ ઉપર ઘીને ગરમ કરી અને ગુંદર તળશો તો ગુંદર અંદરથી કાચો રહી જશે, એટલે થોડી ફ્લેમને હાઈ ટુ મીડિયમ રાખવાની અને પછી તળી લેવાનો આ ગુંદરને. આ જુઓ, ગુંદરને જેવો નાખીએ એવો એ ઉપર આવવો જોઈએ અને થોડીવાર માટે એને આવી રીતે હલાવતા રહી અને આપણે તળવાનો છે. ગુંદરને નાખીને જેવો ઉપર આવે એવો તરત કાઢી નથી લેવાનો. જો તમે એવું કરશો તો અંદરથી ગુંદર કાચો રહી જશે. જ્યારે પણ તમે ગુંદર પાક ખાશો ને ત્યારે એ દાંતમાં ચીપકશે. તો ગુંદરને સરસ એવો તળાવા દઈ અને આપણે કાઢી લઈએ. તો પહેલી બેચનું જેવી રીતે આપણે ગુંદર તળ્યું એવી જ રીતે આપણે બધો ગુંદર તળીને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ગુંદર આપણે જેટલો નાખ્યો એ ડબલ ક્વોન્ટિટીમાં થઈને બહાર આવ્યો છે. આપણે 500 ગ્રામ જેટલો ગુંદર લીધો છે તો બધા જ ગુંદરને સેમ રીતે તળી અને તૈયાર કરી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ ગુંદર તળાઈને તૈયાર થઈ ગયું છે. આવી રીતે તમે હાથોથી તોડશો તો હાથથી પણ આ તૂટી જાય છે, પરંતુ આપણે વધારે ગુંદર છે એટલે હાથથી તોડી નહીં શકીએ. તો આવી રીતે વાડકી લઈ અને તમારે તોડી લેવાનું. જો તમારે એની અંદર ક્રંચ જોઈતા હોય તો તમે વાડકીથી તોડજો, પરંતુ તમારે એકદમ મેશ ગુંદર જોઈતો હોય તો તમે મિક્સીમાં પીસી પણ શકો છો. તો મારે આ પાકની અંદર ગુંદર આખો આખો નહોતો જોઈતો, તો મેં એને મિક્સીમાં નાખી અને અપડાઉન કરતા જઈ અને ક્રશ કરી લીધો છે. ગુંદરને એકદમ ફાઇન પાવડર નથી બનાવી લેવાનો, એને થોડો કકરો રવા દેવાનો છે. જ્યાં સુધીમાં ગુંદરને તળી અને પીસીને તૈયાર કર્યો ત્યાં સુધીમાં આપણો મેથીનો લોટ છે એ પણ ઘરે આવીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા 250 ગ્રામ મેથીનો લોટ લીધો છે મેં. તો બધી જ વસ્તુ 500 ગ્રામ લીધી છે, પરંતુ લોટ આપણે આ 250 ગ્રામ લેવાનો છે. આનાથી મીડિયમ કડવું થશે. 500 ગ્રામ લોટ પણ તમે લઈ શકો છો મેથીનો, પણ એનાથી આપણો જે ચૂરમું છે એ થોડો કડવો વધારે લાગશે. અને હા ફ્રેન્ડ્સ, તમારે પણ આવી રીતે મેથીનો તૈયાર લોટ લેવો એ જરૂરી નથી. તમારા આસપાસ વ્યવસ્થિત અને સારો લોટ મળતો હોય તો તમે લઈ શકો છો, નહીં તો તમે ઘરમાં મેથીને પીસી અને આવી રીતે મેથીનો પાવડર પણ તૈયાર કરી શકો છો. હવે આપણે બચેલું ઘી છે એની અંદર એક ચમચો બીજું ઘી નાખી દઈએ, એટલે કે 100 ગ્રામ જેટલું ઘી બીજું લેવાનું છે. તો 300 ગ્રામ જેટલું ઘી આપણે તળવામાં વાપર્યું, એમાંથી 100 ગ્રામ જેવું બચી ગયું છે અને આપણે બીજું 100 ગ્રામ લઈ લઈએ, એટલે ટોટલ આપણું 400 ગ્રામ જેટલું ઘી થશે આ પાક બનાવવામાં. હવે આપણે 500 ગ્રામ જેટલો ક્રશ કરી અને ગોળ લીધેલો એ ગોળ એની અંદર નાખીએ અને હવે ઘી અને ગોળને સરસ એવું મિક્સ કરતા જઈ અને આપણે ગોળને ઓગાળવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ પાકની અંદર તમારે ઘીનું પ્રમાણ કેટલું લેવાનું એ તમારા ગુંદર ઉપર આધારિત હોય છે અને કઈ ક્વોલિટીનું ગુંદર હોય એ પ્રમાણે ઘીનું પ્રમાણ વધતા ઓછી પણ થઈ શકે છે. તો સરસ એવું આપણે ગોળને આ રીતે દબાવતા જઈ ટુકડા તોડવાના અને એને ઓગાળવાનું છે. તો આ વખતે તમારે ફ્લેમને મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ પર નથી કરવાની આ પ્રોસેસ. હાઈ ફ્લેમ ઉપર કરશો તો ગોળ એકદમ કડક થઈ જશે, નીચેથી બળવા પણ લાગશે. તો ધીમી આંચ ઉપર તમારે ગોળને સરસ એવું મિક્સ કરતા જઈ અને ઓગાળવાનું છે. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ ઓગળીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગોળની અંદર થોડાસા બબલ્સ આવે ત્યાં સુધી પકવવાનું છે. તો આ જુઓ, મસ્ત એવા બબલ્સ આવીને તૈયાર થઈ ગયો છે ગોળ આપણો, મતલબ કે ગોળનો પાયો બનીને તૈયાર થઈ ગયો છે. તો બસ આવી રીતે ઘી ગોળનો પાયો કરી લેવાનો. આ જુઓ, મસ્ત એવા બબલ્સ આવ્યા છે ને. તો ગોળ તમારો કાચો નહીં રહેવો જોઈએ, નહીં તો તમારો જે પાક છે એ સ્વાદમાં સારો નહીં લાગે. આ જુઓ, મસ્ત એવો ગોળ ઘીનો પાયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લોટ લીધેલો કાચો ઘઉંનો એ લોટ નાખવાનો છે આની અંદર. તો લોટ પણ મેં 500 ગ્રામ જેટલો જ લીધો છે ફ્રેન્ડ્સ. થોડો થોડો કરી એની અંદર નાખતા જઈ અને મિક્સ કરતા જવાનું. તો ધીમે ધીમે તમે જોઈ શકો છો કે બધો જ આપણે જે લોટ છે એ નાખી દીધો છે. હવે આને મિક્સ કરતા જઈ અને ઘી, ગોળ અને આપણે લોટને શેકવાનો છે. તો અત્યારે તમને એવું લાગતું હશે કે ઘી છે એ તો છે જ નહીં, એકદમ ઓછું ઘી નાખ્યું છે, પરંતુ આ રીતનું જ આપણે બનાવવાનું છે આને. તો હવે ગોળ, ઘી અને આપણે આ લોટને આવી રીતે મિક્સ કરતા જઈ 10થી 15 મિનિટ માટે શેકી લેવાનું.
આ જો આવી જ રીતે ફેરવતા જઈ અને આને શેકવાનું છે અને આને ત્યાં સુધી શેકવાનું જ્યાં સુધી એમાંથી મસ્ત એવી સુગંધ ના આવવા લાગે શેકાવાની. અને થોડું તમે હાથમાં લઈ અને ચેક કરીને પણ જોઈ શકો છો. તો ઘણા લોકોને એવું હોય કે બનાવતા બનાવતા કોઈ દિવસ ખાતા નથી અને ઘણા લોકો એવા હોય કે ચાખતા જઈને પણ બનાવી શકે છે. જો તમે ચાખી નહીં શકતા હોય તો તમારે સુગંધથી એને ચેક કરી લેવાનું, પરંતુ જો તમે ચાખતા હો તો થોડું હાથમાં લઈ અને એને ચાખીને ચેક કરી શકો છો. તો આપણો જે લોટ છે ઘઉંનો એ સરસ એવો શેકાઈ જવો જોઈએ. લોટ જરા પણ કાચો નહીં રહી જાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા 15થી 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો લોટ, ગોળ અને ઘી બધું મસ્ત મિક્સ થઈ અને શેકાઈ ગયું છે. હવે આપણે જે મેથીનો પાવડર લીધેલો 250 ગ્રામ એ નાખીને મિક્સ કરી લઈએ. તો જ્યારે તમે મેથીનો પાવડર નાખશો ને ત્યારે તમને ફેરવવામાં થોડું અઘરું પડશે. તમે કોઈકની હેલ્પ પણ લઈ શકો છો, પરંતુ ગેસની ફ્લેમ છે એને તમારે એકદમ સ્લો રાખવાની અને આ મેથીના પાવડરને આની અંદર મેળવવાનું છે. તો થોડું કામ છે એ આ ટાઈમે તમને અઘરું લાગશે, પરંતુ આવી જ રીતે આને મિક્સ કરવાનું છે. તો જેમ આપણે ગુંદરને તળીને તૈયાર રાખ્યો છે એ ગુંદરની અંદર પણ ઘીનું પ્રમાણ છે, એટલે આપણે અત્યારે ઘી નથી નાખવાનું આની અંદર. તો જ્યારે પણ તમે આ પાકને બનાવો ને ત્યારે ખાસ ધ્યાન રાખજો આ વાતનું ફ્રેન્ડ્સ. આવી રીતે એને ખરોચતા જઈ અને આપણે આને ફેરવવાનું. જ્યારે એવું લાગે કે મેથી પાવડર છે એ સરસ એવો આની અંદર ભળી ગયો છે તો ફ્લેમને તમે થોડી હાઈ કરી અને આને શેકજો. આ જુઓ મસ્ત એવું આને શેકવાનું છે અને તમે છેલ્લે જોશો તો એકદમ મસ્ત એવું એ ભેગું થઈ ગયું હશે અને એ શેકાયું છે એ પણ તમને ખબર પડવા લાગશે. તો બસ આવી જ રીતે કરતા જઈ અને આને આપણે મિક્સ કરતા જઈને શેકવાનું છે. આ જુઓ કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને નીચેથી થોડું થોડું ચોંટવા લાગ્યું છે. એકદમ એનો કલર છે એ ગોલ્ડન ગોલ્ડન આવવા લાગ્યો છે, મતલબ કે આપણો આ methi pak છે એ શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ જુઓ મસ્ત એવું આ ચૂરમો શેકાઈને તૈયાર થઈ ગયો છે આપણો. તો તમે આ રીતે ખાલી મેથીનો ચૂરમો પણ બનાવીને ખાઈ શકો છો. હવે આપણે જે ગુંદર લીધેલો તળીને તૈયાર કર્યો તો એ ગુંદર નાખીએ આની અંદર. મતલબ હવે આપણે બધી જ વસ્તુઓને આની અંદર નાખી દઈએ. આ જુઓ ગુંદરની અંદર તમને કેટલું મોઇશ્ચર દેખાય છે. તો બસ એના માટે જ આપણે પહેલાંથી ઘી વધારે નથી નાખવાનું. ગુંદર નાખી દીધું. હવે આપણે જે ટોપરું લીધેલું એ નાખીએ. મગજતરીના બી નાખી દઈએ, બદામ નાખી દઈએ કાપેલી. સાથે આપણે 100 ગ્રામ કાજુ લીધા છે એ પણ આપણે આની અંદર નાખવાના છે. તો કાજુ બદામ બંને મેં ભેળવી અને એને ક્રશ કરી લીધેલા. તો બંને મેં 100-100 ગ્રામ લીધા છે. 4 ચમચી સોંઠ પાવડર નાખ્યો, 3 ચમચી એની અંદર ગંઠોડા પાવડર નાખ્યો અને 1.5 ચમચી જેટલું બત્રીસું પાવડર, જે વસાણા માટે સ્પેશિયલ મસાલો આવે છે એ. તો બધા જ મસાલાઓ નાખી અને આને આપણે મસ્ત મિક્સ કરી લઈએ. તો ડ્રાયફ્રૂટ્સ તમે કોઈ પણ લઈ શકો છો, તમારી પસંદગીના, વત્તા ઓછી પણ લઈ શકો છો, કોઈ વાંધો નહીં આવે. જેટલા પણ તમારે નાખવા હોય એટલા આની અંદર સારા રહેશે.
તો બધી જ વસ્તુને હવે મિક્સ કરીએ આપણે. તમને આ ચૂરમો થોડો વધારે પડતો કોરો લાગતો હોય તો ઉપરથી ઘી ગરમ કરી અને આની અંદર નાખી શકો છો. તમારે આના લાડુ વાળવા હોય તો તમારે થોડું ગોળનું પ્રમાણ વધારે જોઈશે અને થોડું એની અંદર ઘી પણ વધારે વપરાશે. પરંતુ આજે આપણે આ ચૂરમો છે એ ઓછા ઘી અને ઓછા ગોળમાં બનાવ્યો છે, કેમ કે એ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલવાળા કે બીપીવાળા જે પેશન્ટ હોય એ પણ સરસ એવો ખાઈ શકે એટલા માટે. તો જુઓ, આપણો આ ચૂરમો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, તમને આજની મારી આ રેસીપી ગમી હોય તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા બધા જ આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો પછી મળીએ એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.